સુરતના ડિંડોલીમાં શિક્ષિકા પર બળાત્કાર હોમગાર્ડ જવાન વિજય આગલેની ડિંડોલી પોલીસે કરી ધરપકડ પોલીસે આગળની વધુ તપાસ શરૂ કરી શાહના ડિંડોલી વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે જેમાં સુડતાળીસ વર્ષ શિક્ષિકા પર હોમગાર્ડ જવાન પર બળાત્કાર કરવાનો આરોપ મૂકવામાં આવ્યો છે આરોપીએ શિક્ષિકાની લાકડીથી ધમકાવી અને તેના બે પુત્રોને મારી નાખવાની ધમકી આપી હતી ઘટના બાદ પીડિતાએ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસે આરોપી વિજય આગલેની ધરપકડ કરી છે પીડિતા સુડતાળીસ વર્ષ શિક્ષિકા છે જે ડિંડોલી વિસ્તારમાં રહે છે તેના પતિને એક વર્ષ પહેલા અવસાન થયો હતો અને તેની બે પુત્રીઓ સાથે રહે છે આરોપી વિજય આગલે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડ જવાન છે તેની બે પુત્રીઓ

વિરુદ્ધ ગુનો નોંધ્યો છે પોલીસ આરોપીની ધરપકડ કરી છે અને કેસની વધુ તપાસ કરી રહી છે